સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું methi na bhajiya. તો ચાલો બનાવીએ. તો પહેલાં અહીંયા આપણે મેથીની ભાજી લીધી છે, તેમાં એક વાડકા જેટલો ચણાનો લોટ નાખી દઈશું અને તેના પછી આપણે રવો નાખી દઈશું. મેં અહીંયા ઘડી નાની વાડકી અડધી રવો લીધો છે, તે નાખી દઈશું. અને તેના પછી આપણે લીલા મરચાં અને લસણ લીધા છે, તે નાખી દેવાના છે. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. અને થોડું થોડું પાણી નાખીને બેટર બનાવી લઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અને તેના પછી આપણે ખાવાનો સોડા નાખવાનો છે. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે.
હવે આપણે ભજીયામાં ખાવા માટે ચટણી બનાવી દઈશું ચણાના લોટની. તો મેં અહીંયા આગળ કઢાઈમાં થોડું તેલ લીધું છે, તેમાં આપણે થોડી રાઈ નાખી દઈશું. હવે આપણી રાઈ તતડી ગઈ છે, તો મેં અહીંયા આગળ 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે ને તેમાં અડધો ગ્લાસ પાણી નાખીને ઘોળ બનાવી નાખ્યું છે, તે આપણે આની અંદર નાખી દેવાનું છે અને થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને તેના પછી આપણે 2 ચમચી જેટલી ખાંડ નાખી દેવાની છે. અમને ચપટી હળદર નાખી દઈશું.
તમે જોઈ શકો છો કે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે bhajiya તળવા માટે તેલ ગરમ કરી લેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો 2 ચમચી જેટલું તેલ આપણે બેટરમાં નાખી દેવાનું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો bhajiya મૂકી દઈશું. ધીમી ફ્લેમ પર આપણે ભજીયાને તળવાના છે.
લો, હવે તો આપણા bhajiya થઈ ગયા છે તૈયાર. તમે એને ઠંડીની ઋતુમાં ચટણીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જુઓ, તમને આ મારી bhajiyaની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, ઠંડીની ઋતુમાં જરૂરથી આને બનાવજો અને ગરમ ગરમ ખાજો.